જય માતાજી. આજે હું બનાવીશ ઈડલી ટકાટક. તો તેના માટે મેં ઈડલી, મીઠા લીમડાના પાન, તલ, રાઈ, લાલ મરચું પાવડર, મીઠું, ડુંગળી, હિંગ અને વઘાર માટે તેલ. તો હવે આપણે ઈડલી ટકાટક માટેનું રેસીપી ચાલુ કરીએ. તો આપણે ઈડલીના નાના ટુકડા કરી લઈશું, આવી રીતે એકદમ નાના નાના કરવાના. આવી જ રીતે આપણે બધી ઈડલીના ટુકડા કરી લઈએ, આવી રીતે સુધારીને કટિંગ કરી લઈશું. તો હવે આપણે બધી ઈડલી સુધારી લીધી છે અને તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, રાઈ તતડી જાય એટલે તેમાં આપણે તલ એડ કરીશું. રાઈ તતડી ગઈ છે, હવે તલ, મીઠો લીમડો, અને હિંગ એડ કરીશું. પછી તેમાં ડુંગળી, લાંબી કટિંગ કરેલી ડુંગળી એડ કરીએ. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય અને એકદમ ક્રિસ્પી ત્યાં સુધી આપણે શેકી લઈશું. હવે આપણી ડુંગળી સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું ઈડલીમાં નાખ્યું છે એટલે થોડું જ નાખીશું. અને લાલ મરચું પાવડર. તમારે સંભાર મસાલો એડ કરવો હોય તો પણ કરી શકો. હવે તેને મિક્સ કરી અને ઈડલી એડ કરીશું. અને બધી જ વસ્તુ ફટાફટ મિક્સ કરી લઈએ. આવી જ રીતે આપણે બધી સરસ મિક્સ કરી લીધી છે. આમાં તમે થોડો સંભાર મસાલો પણ એડ કરી શકો છો અને તેને 5 મિનિટ માટે ગરમ થવા દઈશું.
તો તૈયાર છે આપણા ઈડલી ટકાટક. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.